યુગ નિર્માણ ભારત સંઘ અમરેલી જિલ્લા સ્કાઉટ ગાઈડ રાજ્ય પુરસ્કારની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા સંચાલિત ગાયત્રી સંસ્કારધામ ચલાલા ખાતે પરમ પૂજ્ય સંત શ્રી ડોક્ટર રતિદાદાના આશીર્વાદથી અમરેલી જિલ્લા ભારત સંઘના વિદ્યાર્થી સ્કાઉટ ગાઈડ તથા રેન્જરની રાજ્ય પુરસ્કારની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ભૂપેન્દ્રભાઈ બસિયા, મુખ્ય કમિશનર, શ્રી ભીખાભાઈ સિદ્ધપરા, રાજ્ય આયોજક કમિશનર, ભરતસિંહ પરમાર, રાજકોટ સ્કાઉટ ગાઈડ સંઘ, દીપાબેન ગોહિલ, નૂતનબેન માલવિયા, સંજયભાઈ વગેરે કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો શુભારંભ ઉપસ્થિત મહેમાનોના સ્વાગત, દીપ પ્રાગટ્ય તથા સન્માન સાથે શરૂ કરવામાં આવ્યો. ભારત ભૂષણ શ્રી મહેશભાઈ મહેતાએ મહેમાનોનો પરિચય કરાવ્યો હતો. સંપૂર્ણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડનાર શ્રી ભૂપેન્દ્રભાઈ બસિયા સાહેબે પોતાના વક્તવ્યમાં સ્કાઉટ ગાઈડની વિવિધ પ્રવૃત્તિઓ વિશે વાત કરી. શ્રી સિદ્ધપરા સાહેબે પરીક્ષા પદ્ધતિ વિષયની વિસ્તૃત જાણકારી ઉપસ્થિત વિવિધ તાલુકામાંથી આવેલ બાળકો તેમજ ગાયત્રી સંસ્કાર વિદ્યાલય અને હરિબા મહિલા કોલેજના વિદ્યાર્થી ભાઈઓ બહેનોને આપી હતી. સમગ્ર પરીક્ષા ત્રણ વિભાગમાં લેવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓની લેખિત પરીક્ષાની સાથે સાથે પ્રવેશના અભ્યાસક્રમ મુજબ પ્રાર્થના, ઝંડાગીત, નિયમ, પ્રતિજ્ઞા, ડાબો હાથ મિલાવવો વગેરે મૌખિક પરીક્ષામાં પૂછવામાં આવ્યું હતું. જ્યારે પ્રાયોગિક પરીક્ષામાં બધા સોપાનની ગાંઠો, નાળણ, પ્રાથમિક સારવારના પાટા, સ્ટ્રેચર, શેલ્ટર બનાવવું જેવી બાબતો પૂછવામાં આવી. ટેસ્ટિંગ કેમ્પનું સંપૂર્ણ આયોજન શ્રી ગાયત્રી સંસ્કારધામ ચલાલા ખાતે રેન્જર લીડર અને ડાયરેક્ટર શ્રી શીતલબેન મહેતા અને ભારતભૂષણ મહેશભાઈ મહેતાના સહયોગથી કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન બેઠક વ્યવસ્થા, ભોજન વ્યવસ્થા માટે મહેતા સહિત સ્ટાફગણે ભારે જહેમત ઉઠાવી હતી. ડાયરેક્ટર શીતલબેન, મેનેજિંગ ટ્રસ્ટી, શ્રી યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ, ચલાલા. રિપોર્ટ, ગાયત્રી ધામ.